નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોની લિંક તમને લોકોને આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શનમાં તમને લોકોને મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસની અંદર ગણિત વિષયમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકના પ્રશ્ન નંબર બેના દાખલાની ચર્ચા આજે આપણે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે ઝડપથી સ્ટાર્ટ કરીએ. તો અહીં પ્રશ્ન બે ની અંદર રકમ આપેલી છે કે નીચે આપેલ પૂર્ણાંકોની જોડના ગુસ્સા અને લસા શોધો અને ગુસ્સા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય તેમ આપણે ચકાસણી પણ કરવાની છે. એટલે આપેલા જે બે પૂર્ણાંકો છે એનો આપણે લોકોએ ગુસ્સા અને લસા મેળવવાનો છે. ત્યારબાદ અહીં જે આપેલું પરિણામ છે એ પરિણામની લોકો આપણે લોકોએ ચર્ચા પણ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શરૂઆત કરીએ તો કે અહીંયા બે આપેલા જે પૂર્ણાંકો છે એ છવ્વીસ અને એકાણું છે. તો છવ્વીસ અને એકાણું ના આપણે લોકો ભાગ પાડીશું. તો છવ્વીસ ના ભાગ પાડીએ, બે વડે ભાગ ચલાવશું. તો બે વડે ભાગ ચલાવશું એટલે બે એકા બે અને ત્રણ દુ છ. તો તેર અવિભાજ્ય સંખ્યા છે એટલે તેર એકા તેર. અને જે વિદ્યાર્થી આની અંદર ડાયરેક્ટ ભાગ લખવા માંગતા હોય તો એ પણ લખી શકે. તો છવ્વીસ ના અહીંયા આપણે આ રીતેના ભાગલા પાડ્યા છે. રેડી? જેની અંદર તો છવ્વીસ ના ભાગ આપણે લખીએ કઈ રીતેના થશે, બે ગુણ્યા કેટલા આવશે, તેર. રેડી? અને તે જ રીતે આપણે એકાણું ના ભાગ પાડીએ તો એકાણું ના ભાગ પાડશું એટલે આપણને મળશે તેર સત્તા એકાણું, એટલે સાત વડે આપણે ભાગ ચલાવીએ તો તેર સત્તા એકાણું, તેર એકા કેટલા થઈ ગયા, તેર. તો અહીંયા એકાણું ના ભાગ આપણે લખીએ તો વિદ્યાર્થી મિત્રો એકાણું બરાબર કેટલા થઈ ગયા, સાત ગુણ્યા તેર. હવે આપણા માટે આ આપણે અવયવ પાડ્યું. અવયવ પાડી નાખ્યા બાદ હવે આપણે લોકો એનો ગુસ્સા મેળવશું. તો ગુસ્સા બરાબર કૌંસની અંદર સંખ્યા લખશું છવ્વીસ અલ્પવિરામ કેટલા આવશે, એકાણું બરાબર. ચાલો, અને એ જ રીતે આપણે લોકો એનો લસ્સા પણ મેળવવાનો છે. તો લસ્સા બરાબર કૌંસની અંદર છવ્વીસ અલ્પવિરામ એકાણું બરાબર. ચાલો, તો ગુસ્સા અને લસ્સા માટે ફરી યાદ દેવડાવી દઈએ તો કે ગુસ્સા કેવી રીતે મેળવી શકાય, તો કે આપેલી સંખ્યાના જે અવયવ પાડવામાં આવેલા છે એ અવયવોમાં જો સામાન્ય હોય, સમાન હોય તો સૌથી નાનામી નાનામાં નાની ઘાતવાળા પદોનો ગુણાકાર. અને લસ્સા કઈ રીતે મેળવાશે, જો સામાન્ય હોય તો સૌથી મોટામાં મોટી ઘાતવાળા પદોનો ગુણાકાર તેમજ બાકી રહેલા તમામ પદોનો ગુણાકાર. આ રીતે કામ થશે. તો હવે આપણે આની અંદર જોઈએ તો સમાન કોણ છે, તો કે તેર સમાન છે.
ચાલો એની ઘાતની સરખામણી કરીએ તો ઘાત કેવી છે? સમાન છે. તો ગુસ્સા અહીંયા તમને લોકોને તેર જ મળી જશે. રેડી, બાકીના કોઈ પદ જોવાની જરૂર જ નથી અહીંયા. તો લસા એ રીતે મેળવીએ તો લસાની અંદર કેવું થશે? સમાન હોય તો સૌથી મોટી ઘાત વાળું, તો અહીંયા તેર અને અહીંયા પણ તેર છે, તો સમાન છે, તો તેરમાં મોટી ઘાત છે જ નહીં. રેડી, કારણ કે બેની ઘાત સમાન છે. તો હવે બાકી રહેલા તમામ પદોનો ગુણાકાર, તો બાકી રહેલા તમામ પદોમાં બે અને કેટલા આવશે? સાત. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લોકો તેર ગુણ્યા ચૌદ કરવાનું છે. તેર ગુણ્યા ચૌદ, તો તેર ગુણ્યા ચૌદ કરો તો એના માટે એક આપણે રીત શીખી લઈએ. જો ધ્યાન આપો ગુણાકાર કરવા માટેની. ઉપર તેર લેખા, અહીંયા આપણે કેટલા લેખા? ચૌદ. ગુણાકાર કરીએ. ચાલો એક એકા એક, અહીંયા ત્રણ એકા ત્રણ, ચાર એકા ચાર અને ચાર તેરી કેટલા થઈ ગયા? બાર. હવે આ લાઈનમાં આપણે સરવાળો કરીશું તો બે ના બે, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર કેટલા થઈ ગયા? આઠ, અને અહીંયા કેટલા આવ્યા? એક. તો એકસો ને બ્યાસી મને ગુણાકાર મળે છે. તો એકસો ને બ્યાસી મારા માટે શું બની જશે? લસ્સા બની જશે. રેડી, અને ગુસ્સા કેટલો મળી ગયો? તેર. હવે જે દાખલામાં આપણને લોકોને આપેલું છે એ આપણે બાબત ચેક કરવાની છે, કારણ કે એને ચકાસણી કરવાનું આપણને કીધું છે. તો ચકાસણી કઈ રીતે કરશું? તો કે ચકાસણીની અંદર તમને લોકોને અહીંયા ગુસ્સા ગુણ્યા લસ્સા વાળું એક પરિણામ તમને આપી દેવામાં આવેલું છે. તો જો ધ્યાન આપો, ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર, આ રીતેનું છે. તો બરાબરની આ બાજુનો ભાગ જે તમને આપેલો છે, બરાબરની આ બાજુનો ભાગ છે એ આપણા માટે એલ એચ એસ બની જશે અને બરાબરની પેલી બાજુનો ભાગ છે એ આપણા માટે આર એચ એસ બની જશે. તો ડાબા અને જબા પણ કહી શકો. તો અહીંયા એલ એચ એસ બરાબર ગુસ્સા ગુણ્યા લસ્સા થશે. તો ગુસ્સા તમને કેટલો આપેલો છે? તો કે ગુસ્સા આપણને તેર મળ્યો હતો અને લસ્સા કેટલો આપેલો છે? એકસો ને બ્યાસી. તો અહીંયા તેર ગુણ્યા કેટલા કર્યા આપણે? એકસો ને બ્યાસી. ચાલો ગુણાકાર કરવો પડશે. તો ગુણાકાર માટે આપણે ક્રિયા પાછી એ જ રીતે રિપીટ કરશું. તો અહીંયા થઈ ગયા આપણા માટે એકસો ને બ્યાસી, એક આઠ બે, અને અહીંયા કેટલા આવશે? તેર. ચાલો ગુણાકાર સ્ટાર્ટ કરીએ. તો ગુણાકારની અંદર આ રીતે ગુણાકાર કરવાનો છે. એક ગુણ્યા કેટલા આવશે? એક. તો અહીંયા કેટલા આવ્યા? ઝીરો વન લખવાનું. અહીંયા આઠ એકા આઠ, તો અહીંયા ઝીરો આઠ આવશે. એ જ રીતે બે એકા બે એટલે અહીંયા ઝીરો બે આવશે. ત્યારબાદ ત્રણ સાથે ગુણાકાર કરવાનો છે, તો ત્રણ એકા તો કે ત્રણ, ઝીરો ત્રણ, આઠ તેરી ચોવીસ, તો અહીંયા બે અને કેટલા આવશે? ચાર, અને ત્રણ દુ છ, તો ઝીરો છ આવશે. હવે આ લાઈનમાં આપણે શું કરવાનો છે? સરવાળો. તો ચાલો કેટલા આવ્યા? છ.
અહીંયા ચાર ને બે કેટલા થઈ ગયા? છ. અહીંયા પાંચ, પાંચ ને આઠ કેટલા થાય? તેર. તેર નો તગડો, વિદા પડી એક, તો એક ને એક કેટલા આવ્યા? બે. તો અહીંયા તમારો આન્સર ત્રેવીસ છાસઠ થાય છે. તો એ આપણે અહીંયા આન્સર લખી નાખીએ, કેટલો આવશે? ત્રેવીસ છાસઠ. રેડી? ત્યારબાદ આપણે લોકોએ એ જ રીતે આગળ વધવું પડશે. તેની અંદર ચાલો હવે એની બાબતમાં આગળ કે આરએચએસ બરાબર આપણે કામ કરીએ તો આરએચએસ બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર આપેલો છે, તો બે પૂર્ણાંકોનો ગુણાકાર, બે પૂર્ણાંકો આપણને કેટલા આપેલા છે? તો કે છવ્વીસ અને એકાણું. તો અહીંયા આપણે છવ્વીસ અને એકાણું નો આપણે ગુણાકાર કરીશું. રેડી? અને એ ગુણાકાર કેમ છે? તો કે એલએચએસ બરાબર આરએચએસ થાય છે, તો આટલા જેટલો જ આવશે, એટલે ત્રેવીસ કેટલો થઈ ગયો? છાસઠ. છતાં બી આપણે લોકો કરી જોઈએ અહીંયા, તો અહીંયા છવ્વીસ ગુણ્યા એકાણું આપણે કરવાનું છે. છવ્વીસ ગુણ્યા કેટલા છે? એકાણું. ચાલો તો નવ દુ અઢાર, અહીંયા છ નવા કેટલા થઈ જશે? ચોપન. બે એકા બે અને છ એકા છ, તો અહીંયા કેટલા આવ્યા? છ. આ લાઈનમાં સરવાળો જુઓ તો કેટલા આવે? ચાર ને બે છ, આઠ ને પાંચ તેર નો તગડો, વિદા પડી એક, તો અહીંયા કેટલા થઈ ગયા? એક ને એક બે, ત્રેવીસ છાસઠ પણ આમાં તમને ગુણાકાર મળે છે. તો અહીં આપણે લોકો લખી શકીએ કે એલએચએસ બરાબર શું થાય છે? આરએચએસ થાય છે. એટલે કે જે આપણે પરિણામની ચકાસણી કરવાની હતી એ પરિણામની ચકાસણી અહીંયા સંપૂર્ણ રીતે પૂરી થઈ. અને દાખલાની અંદર તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે કે છવ્વીસ અને એકાણું નો આપણે લોકોએ પેલા સૌપ્રથમ ગુસ્સા અને લસ્સા મેળવશું. શા માટે મેળવો? તો કે અહીંયા મને ગુસ્સા અને લસ્સા માગેલ હતો. રેડી? તો ગુસ્સા અને લસ્સા માગેલ હતો, તો છવ્વીસ અને એકાણું નો આપણે લોકોએ ગુસ્સા મેળવી લીધો અને લસ્સા મેળવી લીધો. ત્યારબાદ આપણને પરિણામની ચકાસણી કરવાનું કીધું હતું, તો ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર, તેને ધ્યાનમાં રાખી પરિણામ તમને લોકોને રકમમાં લખીને આપ્યું હશે. તો એ પરિણામ આધારિત તમે લોકોએ બરાબરની ડાબી બાજુના ભાગમાં એલએચએસ લીધું અને પરિણામની જમણી બાજુના ભાગમાં તમે બરાબરની જમણી બાજુના ભાગમાં તમે શું લીધું? આરએચએસ. અને એ લઈને આપણે લોકોએ કામ કરેલું છે. ત્યાં આગળના દાખલા ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા પાંચસો દસ અને બાણું આપેલા છે. તો પાંચસો દસ અને બાણું ના આપણે લોકોએ ભાગલા કરવા પડશે. ચાલો પાંચસો દસ ના આપણે લોકો ભાગ લખીએ તો અહીંયા બે વડે ભાગ ચાલશે. કેમ? તો કે પાછળનો અંક ઝીરો આપેલો છે. ઝીરો આપેલો હોય, બે આપેલો હોય, ચાર આપેલો હોય, છ આપેલો હોય, આઠ આપેલો હોય, તો બે વડે નિશેષ ભાંગી શકાય. તો આપણે બે વડે ભાગ ચલાવશું એટલે અહીંયા આપણને મળી જશે બસો ને કેટલા મળ્યા? પંચાવન.
હવે બે વડે ભાગ નહીં ચાલે, કારણ કે પાછળનો અંક કેટલો આપી દીધો? પાંચ આપી દીધો. તો હવે આપણે લોકોએ ત્રણની ચાવીનો એપ્લાય કરવી પડશે. ત્રણની ચાવી શું કહે છે? તો કે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરો તો જો એ ત્રણનો ગુણિત હોય તો ત્રણ વડે એને નિશેષ ભાંગી શકાય. તો અહીંયા પાંચ ને પાંચ દસ, દસ ને બે કેટલા થઈ ગયા? બાર. બાર થયા છે, એ ત્રણનો ગુણિત છે એટલે ત્રણ વડે નિશેષ ભાંગી શકાય. એટલે આપણે ત્રણ વડે ભાગ ચલાવશું. ત્રણ વડે ભાગ ચલાવીએ એટલે અહીંયા કઈ ગયા આઠ તેરી ને ચોવીસ, એક વધે, ઉપરથી પાંચ ઉતાર્યા પંદર થયા, તો પાંચ તેરી ને પંદર એટલે કેટલા મળી ગયા આપણને? પંચ્યાસી. હવે ત્રણ વડે હવે ભાગ ચાલે કે નહીં ચેક કરી લઈએ. તો કે આઠ ને પાંચ તેર થાય, ત્રણના ઘડિયામાં ન આવે અથવા ત્રણનો ગુણિત નથી તો ત્રણ વડે ભાગ નહીં ચાલે. હવે આપણે પાછળનો અંક કેટલો આપેલો છે? પાંચ. તો હવે પાંચની ચાવી ઉપર આપણે આગળ વધશું. તો અહીંયા પાંચ વડે આપણે ભાગ ચલાવીએ એટલે સત્તર પંચા પંચ્યાસી. સત્તર કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તો સત્તર અવિભાજ્ય સંખ્યા છે એટલે કેટલા થઈ જાય? સત્તર એકા સત્તર. રેડી? તો આના ભાગ આપણે લખીએ. પેલા બાણું ના ભાગ આપણે પાડી દઈએ. ચાલો, તો બાણું ના ભાગ આપણે પાડવાની શરૂઆત કરી તો એનામાં બે વડે ભાગ ચાલશે કે નહીં ચાલે? તો કે ચાલશે. કઈ રીતે? તો કે સર અમને એ રીતે ખબર પડી ગઈ કે પાછળનો અંક કેટલો આપેલો છે? બે ચાર છ આઠ માંથી આપેલો હોય તો બે વડે નિશેષ ભાંગી જ શકાય. તો અહીંયા બે આપેલા છે એટલે બે વડે આપણે ભાગ ચલાવ્યો. ચાલો બે વડે ભાગ ચલાવીએ તો અહીંયા કેટલા થઈ ગયા? ચાર દુ ને આઠ અને એક વધ્યો, બે બાજુમાં લઈ આવ્યા, કેટલા થઈ ગયા? છ દુ બાર. રેડી? ત્યારબાદ હવે બે વડે ભાગ ચાલશે તો કે છેતાલીસ માં પાછળનો અંક કેટલો આપેલો છે? એકમનો અંક તો કે છ આપેલો છે. છ આપેલો હોય તો બે વડે નિશેષ ભાંગી શકાય. ચાલો તો બે વડે હજી નિશેષ ભાંગીએ તો કેટલા મળશે આપણને? ત્રેવીસ. ચાલો ત્રેવીસ પાછી કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તો ત્રેવીસ અવિભાજ્ય સંખ્યા હોવાથી આગળ ભાગ ચાલશે ત્રેવીસ એકા ત્રેવીસ. ચાલો એના ભાગ લખી નાખીએ. તો કે પાંચસો દસ ના આપણે લોકો ભાગલા લખશું તો અહીંયા પાંચસો દસ ના ભાગલા થઈ જશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. રેડી? અને અહીંયા આપણે બાણું ના ભાગલા લખશું તો ભાગલા કંઈક આવા થઈ જશે, બે નો વર્ગ ગુણ્યા કેટલા થઈ જશે? ત્રેવીસ. ચાલો હવે આપણે લોકોએ ગુસ્સા અને લસ્સા માટેનું કામ કરવાનું છે, કારણ કે આને અંદર આપણને પૂછેલું છે ગુસ્સા અને લસ્સા શોધો અને ત્યારબાદ તમારે પરિણામની ચકાસણી કરવાની છે. તો કે ગુસ્સા અને લસ્સા માટે કામ કરીએ તો ગુસ્સા બરાબર ગુસ્સા કૌંસમાં પાંચસો દસ અલ્પવિરામ બાણું બરાબર. ચાલો ગુસ્સા માટે શું હતું? જે અવયવ પાડવામાં આવેલા છે એ અવયવમાં જો સમાન હોય તો સૌથી નાની ઘાત વાળું, તો આમાં સમાન કોણ છે? તો કે આની અંદર સમાનની અંદર જુઓ તો બે ની બે વાળું પદ છે, બે અવયવ છે ને એ સમાન છે, સમાન છે તો એમાં સૌથી નાની ઘાત વાળું તો કેટલા આવશે? બે જ આવશે. આગળ કોઈ અવયવ જે પાડવામાં આવેલા છે એ અવિભાજ્ય અવયવ સમાન નથી, તો ગુસ્સા આગળ લેવાનો જ ન થાય તમારે. અને લસ્સાની અંદર જો ધ્યાન આપો તો લસ્સાની અંદર લસા પાંચસો દસ અલ્પવિરામ બાણું બરાબર, તો કે સમાન હોય તો સૌથી મોટી ઘાત વાળું, તો આમાં સમાન છે બે, તો એમાં સૌથી મોટી ઘાત એટલે બે ની બે ઘાત થઈ ગઈ, એને ગુણ્યા બાકી રહેલા તમામ પદોનો ગુણાકાર, તો બાકી રહેલા તમામ પદોનો ગુણાકાર ત્રણ આવશે, ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર અને ત્રેવીસ, આટલી સંખ્યાનો ગુણાકાર થયો. ચાલો હવે ગુણાકાર જોઈ લઈએ. બે ની બે ઘાત તો કેટલા થયા? ચાર. રેડી, ચાર તેરી બાર, બાર પંચા સાઠ અને સત્તર છંગ કેટલા થાય? એકસો ને બે. રેડી, તો અહીંયા થઈ ગયા તમારા એક હજાર ને વીસ ગુણ્યા કેટલા આવશે? ત્રેવીસ. રેડી, તો એક હજાર વીસ ગુણ્યા ત્રેવીસ આપણે કરવાનું છે કામ. તો એક હજાર વીસ ગુણ્યા કેટલા થઈ ગયા? ત્રેવીસ. ચાલો ચાલો ગુણાકાર સ્ટાર્ટ કરીએ. એક સાથે જેમાં ઝીરો સાથે ગુણાકાર છે ને એ લાઈન આખી ઝીરો થઈ જશે, કારણ કે બે ઝીરો ઝીરો થઈ જાય, બે ગુણ્યા ઝીરો તો ઝીરો, અહીંયા બે ગુણ્યા ઝીરો તો ઝીરો થઈ જશે, અહીંયા ત્રણ ગુણ્યા ઝીરો તો ઝીરો ઝીરો વાળી થશે કામ. ખ્યાલ આવી ગયો? ત્યારબાદ હવે બે એકા બે તો ઝીરો બે, અહીંયા કેટલા થઈ ગયા? બે દુ ચાર તો ઝીરો ચાર, અહીંયા આવશે ત્રણ એકા ત્રણ અને અહીંયા ત્રણ દુ કેટલા થઈ ગયા? છ. ચાલો સરવાળો કરવાની શરૂઆત કરીએ. તો આ લાઈન સરવાળા માટે છે આખી લાઈન, તો અહીંયા છ ઝીરો અને ઝીરો એનો સરવાળો થાય તો એ કેટલા થઈ ગયા? છ. અહીંયા એવા ચાર, અહીંયા કેટલા આવશે? ત્રણ અને અહીંયા કેટલા આવશે? બે. રેડી, તો ત્રેવીસ ચારસો સાઠ તમને લોકોને લસ્સા મળી જાય છે. ત્રેવીસ ચારસો સાઠ તમને લોકોને લસ્સા મળી જાય છે. હવે આપણે લોકોએ જે પરિણામ તમને ચકાસણી કરવાનું કીધું છે એ પરિણામની ચકાસણી કરીએ કે ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર બે પૂર્ણાંકોનો શું થાય? ગુણાકાર. રેડી, એ પરિણામની ચકાસણી કરીએ તો પરિણામની ચકાસણી કરવા માટે અહીંયા આપણે લોકો એલએચએસ અને આરએચએસ ધારી લેશું કે એલએચએસ કયું છે અને આરએચએસ કયું છે. તો કે બરાબરની ડાબી બાજુએ જે પદ આપેલા છે એ આપણા માટે એલએચએસ છે અને બરાબરની જમણી બાજુએ જે પદ આપેલા છે એ આપણા માટે આરએચએસ છે. રેડી, ચાલો તો અહીંયા ગુસ્સા ગુણ્યા લસ્સા, ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર ગુણાકાર. રેડી, તો હવે આપણે આગળનો પદ મેળવીએ તો કે અહીંયા એલએચએસ બરાબર શું થઈ જશે? તો કે ગુસ્સા ગુણ્યા લસ્સા, ગુસ્સા ગુણ્યા લસ્સા.
ચાલો, તો કે ગુસ્સા કેટલો તમને મળી ગયો તો બે, અને લસ્સા કેટલો આપેલો હતો? ત્રેવીસ ચારસો સાહીઠ. તો બે ગુણ્યા ત્રેવીસ ચારસો સાહીઠ થઈ જશે અહીંયા. ચાલો ગુણાકાર કરીએ, બે ઝીરો ઝીરો, છ દુ બાર, બાર નો બગડો વિદા પડી એક, ચાર દુ આઠ ને એક નવ થઈ ગયા, ત્રણ દુ છ અને બે દુ ચાર. તો અહીંયા છેતાલીસ નવસો વીસ તમને લોકોને એલએચએસ બરાબર મળ્યો, જેની અંદર ગુસ્સા અને લસ્સાનો બેનો ગુણાકાર કર્યો. હવે આપણે આરએચએસ બરાબર મેળવીએ તો વિદ્યાર્થી મિત્રો આરએચએસ બરાબર બરાબર શું આવશે? બે પૂર્ણાંકોનો ગુણાકાર. તો અહીં આપેલા બે પૂર્ણાંકો કયા કયા છે આપણા માટે? તો કે અહીં આપેલા બે પૂર્ણાંકો પાંચસો દસ અને બાણું છે. તો પાંચસો દસ ગુણ્યા તમે લોકો બાણું મેળવશો તો એ પણ ગુણાકાર છેતાલીસ નવસો વીસ જ મળશે. એટલે આગળ ગુણાકાર કરવાની જરૂર નથી, કારણ કે ઓલરેડી આપણે લોકો એલએચએસ માં ગુણાકાર કર્યો હોય અને પરિણામ સમાન જ થતા હોય છે. એટલે આ તો ખાલી તમને ચકાસણી માટે પૂછેલું છે. તો આર એલએચએસ બરાબર જે તમને જવાબ મળ્યો હોય એ જ તમારો જવાબ આરએચએસ બરાબર પણ હશે. એટલે તો અહીંયા આપણે લાસ્ટમાં લખી દેશું એલએચએસ બરાબર શું મળ્યું આપણને? આરએચએસ મળે છે અહીંયા. રેડી, જેથી આપણે ચકાસણી કરી એનું પ્રૂફ મળી ગયું અહીંયા. રેડી, તો આ દાખલામાં પણ આગળના દાખલા જેવું જ કામ હતું, પણ આ દાખલો સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ માટે અગત્યનો દાખલો છે, ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવો દાખલો છે. એટલે આઈએમપી બેઝ દાખલો છે, આ ધ્યાનમાં લેજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરના દાખલા ઉપર જઈએ તો કે આમાં પણ રકમ પ્રમાણે ગુસ્સા અને લસ્સા આપણે શોધવાનો છે અને એ જ પ્રમાણે ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર બે પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ આપણે લોકોએ ચકાસણી કરવાની છે. તો હવે રકમની અંદર તમને ત્રણસો છત્રીસ અને કેટલા આપેલા છે? ચોપન આપેલા છે. તો ત્રણસો છત્રીસ ના આપણે વિદ્યાર્થી મિત્રો ભાગ પાડીશું. તો ત્રણસો છત્રીસ ના આપણે ભાગ પાડીશું તો હવે ક્લિયર થઈ ગયેલું હોવું જોઈએ કે ત્રણસો છત્રીસ ના બે વડે ભાગ ચાલશે કે નહીં ચાલે? તો કે ચાલશે. શા માટે ચાલશે? તો કે પાછળનો અંક કેટલો આપેલો છે? છ આપેલો છે. તો બે ચાર છ આઠ ઝીરો આવે તો બે વડે નિશેષ ભાંગી શકાય. તો બે વડે આનો નિશેષ ભાંગી શકાય. તો ચાલો આનો બે વડે ભાગ ચલાવીએ. બે વડે ભાગ ચલાવીએ તો બે એકા બે, એક વધ્યો, ઉપરથી તેર ત્રણ ઉતાર્યા તો કેટલા થઈ ગયા? તેર. છ દુ બાર, તો પાછા એક વધ્યો, ઉપરથી કેટલા ઉતાર્યા? છ, તો હવે સોળ થઈ ગયા. તો આઠ દુ સોળ. ચાલો એકસો ને અડસઠ આપણને મળી ગયા. હવે બે વડે ભાગ ચાલશે? તો કે હા સર, હજી પણ બે વડે ભાગ ચાલશે. કેમ? તો કે એકસો અડસઠ જે સંખ્યા મળી એનો એકમનો અંક આપણને કયો મળ્યો? તો કે આઠ મળ્યો. અને બે ની ચાવીને લાગુ પડે છે તો બે વડે હજી ભાગ ચલાવીએ આપણે તો અહીંયા કેટલા થઈ ગયા? આઠ.
આઠ દુ સોળ અને કેટલા થઈ ગયા? ચાર દુ આઠ, એટલે ચોર્યાસી મળી ગયા. હવે ભાગ ચાલશે? તો કે હા, હજી ભાગ ચાલશે. કેમ? તો કે પાછળનો અંક ચાર છે, તો બે વડે હજી ભાગ ચલાવો. ચલો તો કેટલા આવી ગયા? બેતાલીસ. ચાલો હવે ભાગ ચાલશે? તો કે હા, હજી ભાગ ચાલશે. શા માટે? પાછળનો અંક કેટલો છે? બે છે. તો ચાલો બે વડે ભાગ હજી ચલાવ્યો, તો હવે કેટલા મળી ગયા આપણને લોકોને? તો કે અહીંયા મળશે આપણને એકવીસ. એકવીસ તો બેતાલીસ, રેડી, એટલે એકવીસ મળી ગયા. હવે ભાગ ચાલશે? તો કે સર હવે ભાગ ચાલશે નહીં. તો હવે કઈ ચાવી લેવાની? બે પછી ત્રણની ચાવી લેવાની. તો ત્રણની ચાવી શું કહે છે કે આપેલી સંખ્યાના અંકોનો તમે લોકો સરવાળો કરો અને જો સરવાળો છે એ ત્રણનો ગુણિત હોય અથવા તો ત્રણના ઘડિયામાં આવતો હોય તો ત્રણ વડે નિશેષ ભાંગી શકાય. તો ચાલો આનો આપણે ત્રણ વડે નિશેષ ભાંગી શકશું. કેમ? તો કે બે ને એક કેટલા થઈ ગયા? ત્રણ. ત્રણ એકા ત્રણ, ત્રણના ઘડિયામાં આવે છે અને ત્રણનો ગુણિત પણ છે, એટલે ત્રણ વડે નિશેષ ભાંગીએ એટલે સાત તેરી કેટલા થઈ ગયા? એકવીસ. સાત અવિભાજ્ય સંખ્યા છે એટલે સાત એકા કેટલા થઈ ગયા? સાત. રેડી? તે જ પ્રમાણે આપણે ચોપન ના ભાગલા પાડીશું. તો વિદ્યાર્થી મિત્રો ચોપન ની અંદર જુઓ તો કે બે વડે ભાગ ચાલશે? હા સર, બે વડે ભાગ ચાલશે. શા માટે? તો કે પાછળનો અંક ચાર આપેલો છે. તો ચાલો બે વડે ભાગ ચલાવો. કેટલા આવ્યા અહીંયા? બે દુ ચાર, એક વધ્યો, ચાર બાજુ લઈ આવ્યા આપણે તો ચૌદ થઈ ગયા. સાત દુ ચૌદ, કેટલા થઈ ગયા આપણા માટે? સાત દુ ચૌદ. ચાલો તો અહીંયા કેટલા લખાશે? સાત. આગળ વધીએ. હવે બે વડે ભાગ ચાલશે? હવે બે વડે ભાગ નહીં ચાલે. કેમ? તો કે પાછળનો અંક સાત આપેલો છે, તો બે ની ચાવી છે એ લાગીને લાગુ નહીં પડે. તો લાગુ નહીં પડે તો હવે કેટલા ચાવી લાગુ પડવાની? ત્રણની. ત્રણમાં શું હતું? સત્યાવીસ છે. તો સત્યાવીસ ને તમે લોકો સરવાળો કરો એના અંકોનો, તો સત્યાવીસ ના અંકોનો તમે સરવાળો કરો તો બે અને સાત કેટલા થઈ ગયા? નવ. ત્રણ નો ગુણિત બને. ચાલો તો ત્રણ વડે ભાગ ચલાવો, કેટલા થઈ ગયા? નવ તેરી સત્યાવીસ. હવે ત્રણ વડે ભાગ ચાલે, ત્રણ તેરી નવ, ત્રણ પાછી અવિભાજ્ય સંખ્યા આવી જાય એટલે કેટલું થઈ ગયું? ત્રણ એકા ત્રણ. તો હવે આના આપણે ભાગ લખીએ તો ભાગ કંઈક આવા થયા. ત્રણસો છત્રીસ ના આપણે લોકો ભાગ લખશું તો અહીંયા ભાગ આવા મળશે. એક બે ત્રણ ચાર, ચાર વખત છે તો બે ની કેટલી ઘાત થઈ ગઈ? ચાર. એને ગુણ્યા ચાલો કેટલા છે? ત્રણ, અને એને ગુણ્યા કેટલા આવશે? સાત. એ જ રીતે ચોપન ના ભાગ લખીએ તો ચોપન ની અંદર કેટલા થઈ જશે? તો કે ચોપન માં આવશે બે ની એક ઘાત ગુણ્યા ત્રણ ની કેટલી થઈ ગઈ? ત્રણ ઘાત. રેડી? આ ભાગલા પડી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એનો ગુસ્સા મેળવીએ તો કે ગુસ્સા માટે શું હતું? તો કે ગુસ્સા માટે બંનેમાં સમાન હોય તો સૌથી નાની ઘાતવાળા પદોનો ગુણાકાર. તો બંનેમાં સમાન હોય એવું કોણ છે? તો કે અહીંયા અવયવમાં બે ની ચાર ઘાત છે અને બે એ સમાન કહેવાય. તેમાં સૌથી નાની ઘાતવાળું તો કોણ બને? બે બને. સૌથી નાની ઘાતવાળું બે બનશે તો અહીંયા આવશે બે ગુણ્યા, ચાલો એ જ રીતે ત્રણ અને ત્રણ ની ત્રણ ઘાત એ બે એના અવયવમાં સમાન છે તો એમાં સૌથી નાની ઘાતવાળું કોણ આવશે? ત્રણ. તો અહીંયા થઈ ગયા ત્રણ, તો કે ત્રણ દુ કેટલા થઈ ગયા? છ.
ચાલો એ જ પ્રમાણે લસ્સા મેળવી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે લસ્સા બરાબર, હવે બંનેમાં સમાન હોય તો સૌથી મોટી ઘાત વાળું, તો બે ની કેટલી ઘાત થઈ ગઈ? ચાર. એને ગુણ્યા બંનેમાં સમાન હોય તો સૌથી મોટી ઘાત વાળું, તો કેટલી આવશે? ત્રણ ની ત્રણ ઘાત, અને બાકી રહેલા તમામ પદોનો ગુણાકાર, તો ગુણ્યા કેટલા થઈ ગયા? સાત. ચાલો બે ની ચાર ઘાત એટલે કેટલા થાય? સોળ થાય. બે ની ચાર ઘાત એટલે કેટલા થઈ ગયા આપણા માટે? સોળ. ચાલો સોળ ગુણ્યા અહીંયા કેટલા થઈ ગયા? સત્યાવીસ, અને ગુણ્યા કેટલા આવ્યા? સાત. આ રીતેનો થઈ ગયો. ચાલો તો હવે આપણે સામાન્ય ગુણાકાર ઉપરથી કામ કરી જોઈએ. તો અહીંયા આપણે લોકો સત્યો સત્યો ઓગણપચાસ નવ, અહીંયા સોળ ગુણ્યા આપણે કામ કરી જોવું. ચાલો સત્યો સત્યો ઓગણપચાસ નવ અને કેટલા થઈ ગયા? ચાર, વિધા ચાર પડી, સાત દુ ચૌદ, ચૌદ ને ચાર કેટલા થઈ ગયા? અઢાર, એટલે એકસો ને નેવ્યાસી થયા આપણા માટે. ચાલો તો હવે એનો આપણે ગુણાકાર કરશું. તો કે ગુણાકારની અંદર જોઈએ. ચાલો એકસો ને નેવ્યાસી એને ગુણ્યા કેટલા કરવાના છે? સોળ. ચાલો એક એકા એક, આઠ એકા આઠ, નવ એકા નવ, અહીંયા છ એકા છ, અહીંયા કેટલા થઈ ગયા? છ અઠ્ઠા અડતાલીસ અને છ નવા ચોપન. ચાલો ગુણાકાર કરો, ચાર, ઓલો સરવાળો હવે લેવાનો, તો ચાર થયા. આઠ ને પાંચ તેર, તેર ને નવ કેટલા થઈ ગયા આપણા માટે? બાવીસ, બાવીસ નો બગડો, વિદા પડી બે, આઠ ને બે દસ, દસ ને દસ કેટલા થઈ ગયા? વીસ, વીસ નો ઝીરો, વિદા પડી બે, અહીંયા કેટલા થઈ ગયા? ત્રણ, બે ને એક ત્રણ, તો કે કેટલા થઈ ગયો તમારો ગુણાકાર? ત્રીસ ચોવીસ તમને મળે છે. ત્રીસ ચોવીસ તમને લોકોને ગુણાકાર મળ્યો. ચાલો ત્રીસ ચોવીસ તમને લોકોને ગુણાકાર મળે છે. તો અહીંયા આપણે ગુણાકારની અંદર નીચેના ભાગમાં લખવો પડશે ચોવીસ. રેડી? હવેના ભાગમાં આપણે કામ કરીએ. ચાલો તો કે હવે આપણે જે ચકાસણી કરવાની છે એ ચકાસણી ઉપર આવી જઈએ અને તેનું કામ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ચકાસણીની અંદર જોઈએ તો કે એલએચએસ અને આરએચએસ નું કામ આપેલું છે. તો એલએચએસ બરાબર ગુસ્સા ગુણ્યા શું થઈ જશે? લસ્સા. ગુસ્સા ગુણ્યા લસ્સા.
તો હવે ગુસ્સા કેટલો આપેલો હતો? છ. લસા કેટલો આપેલો તમને મળ્યો? ત્રીસ ચોવીસ. ચાલો ગુણાકાર સ્ટાર્ટ કરીએ. છ ચોક ચોવીસ, ચાર અને કેટલી વિધા પડી? બે. છ દુ બાર, બાર ને બે કેટલા થઈ ગયા? ચૌદ. ચૌદ નો ચોકડો, વિધા પડી એક. છ ઝીરો ઝીરો, ઝીરો ને એક કેટલા થઈ ગયા? તો કે એક. છ તેરી અઢાર, તો અઢાર એકસો ને ચુમ્માલીસ તમને લોકોને અહીંયા મળે છે. એટલે અઢાર એકસો ને ચુમ્માલીસ એલએચએસ બરાબર મળ્યું. હવે આપણે એ જ પ્રમાણે આરએચએસ માટે કામ કરીએ તો આરએચએસ માટે બે પૂર્ણાંકોનો ગુણાકાર, તો કે બે પૂર્ણાંકોનો આપણે લોકો અહીંયા ગુણાકાર કરશું તો બે પૂર્ણાંકોમાં આપણને આપેલા કયા કયા છે? ત્રણસો છત્રીસ અને ચોપન. તો બે પૂર્ણાંકોનો ગુણાકાર અહીંયા થઈ ગયા ત્રણસો છત્રીસ અને ચોપન નો ગુણાકાર કરશું તો એ આપણને ગુણાકાર કેટલો મળશે? અઢાર એકસો ને ચુમ્માલીસ જ મળશે. રેડી? એલએચએસ બરાબર અહીંયા શું થઈ જશે? આરએચએસ. એલએચએસ બરાબર આરએચએસ. તો ત્રણેય દાખલાની મેથડ હતી ને સેમ જ હતી, એક જ પ્રશ્નના દાખલા હતા જેની અંદર તમને આપેલા પૂર્ણાંકો હતા, પૂર્ણાંકો આપેલા હતા જેનો આપણે અવયવીકરણની રીતે એના ભાગલા પાડશું, અવિભાજ્ય અવયવની રીતે એના ભાગલા કરશું. ભાગલા કર્યા બાદ તમે લોકો એનો ગુસ્સા અને લસ્સા મેળવશો અને ત્યારબાદ આપણને વધારાનું પ્રશ્નની અંદર એક પરિણામ મેળવવાનું પૂછ્યું હતું કે ગુસ્સા ગુણ્યા લસ્સા બરાબર શું થશે? બે પૂર્ણાંકોનો ગુણાકાર અથવા બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો એની પણ આપણે લોકોએ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અગાઉના વિડીયોની લિંક છે એ તમને લોકોને આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શનમાં તમને લોકોને મળી જશે. Thank you.